અને બસ જો આજે અમારે કાળી ચૌદશના નિવેદ થાય હનુમાનજીના, તો અમારા કુળદેવ હનુમાનજી મહારાજ છે, તો એમના નિવેદ છે આજે અમે બતાવીશું તમને અમે શું કરીએ છીએ. ચા પી લઈએ પછી આગળ મળીએ. મન શું કરે છે આપણે જોઈએ. ગાઈઝ, રંગોળી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આજની આખી રંગોળી મમ્મીએ બનાવી છે.
મારો અવાજ સંભળાય છે? મન, એ મન, મન. અને મન અહીંયા મોઢું ખુલ્લું રાખી અને ટીવીમાં જોવે છે. ટીવીમાં જે કુદરતી દ્રશ્ય ચાલુ છે.
કાળી ચૌદસે હનુમાન દાદાના નિવેદ હોય છે અને અમારા નિવેદમાં બાજરીના લોટના વડા અને ભાખરીનો અમે મરીદો કહીએ એને, અને ભાત થાય છે.
હમ હમ
અને ઘણા બધા લોકો બીજા અમારે ખાતા હોય છે દાળ ભાત શાક જોડે, પણ અમે નથી બનાવતા. અમે ખાલી એ ત્રણ જ વસ્તુ ખાઈએ છીએ, શાક કે દાળ જોડે ભાત નથી ખાતા. એટલે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ચા બની ગઈ છે આપણી. મમ્મીને લોકોએ ચા પી લીધી છે અને આપણે ચા બનાવી અને હવે ચા પી લઈએ. અને બસ આજે કાળી ચૌદશ છે તો બધાને કાળી ચૌદશની હાર્દિક શુભકામનાઓ. મા મા કાળી તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બનાવી રાખે. આજે છે આપણા ચેલેન્જનો ડે સિક્સ, હંડ્રેડ ડેઝ ચેલેન્જમાંથી આજે છે ડે સિક્સ. તો ડે સિક્સનો બ્લોગ તમને કેવો લાગે છે કોમેન્ટ કરજો અને ડે ફાઇવનો વિડીયો પણ કેવો લાગ્યો એ પણ જો ન જોયો હોય તો જોઈ આવજો. અને બસ જો આજે અમારે કાળી ચૌદશના નિવેદ થાય હનુમાનજીના, તો અમારા કુળદેવ હનુમાનજી મહારાજ છે, તો એમના નિવેદ છે આજે અમે બતાવીશું તમને અમે શું કરીએ છીએ. ચા પી લઈએ પછી આગળ મળીએ. મન શું કરે છે આપણે જોઈએ.
મન. અને મન અહીંયા મોઢું ખુલ્લું રાખી અને ટીવીમાં જોવે છે. ટીવીમાં જે કુદરતી દ્રશ્ય ચાલુ છે, ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે, એ જોવે છે બેઠો બેઠો. હેને મન?
આપણે
અને જો મમ્મી કલર લઈને આવ્યા છે અહીંયા રંગોળી પૂરો. અને અને જો આ મન, મન, એ મન, શું જોતો હતો તું? શું જોવે ટીવીમાં? અને અહીંયા અમે ચા નાસ્તો કરવા બેસી ગયા હતા અને દાદા પણ આવી ગયા છે. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર, જય ખોડિયાર.
અને અહીંયા દાદાએ જો મનને હેડફોન પહેરાયા, હવે હેડફોનમાં હનુમાન ચાલીસા સાંભળે છે.
મન શું સંભળાય છે? મારો અવાજ સંભળાય છે? મન, એ મન,
લઈ લો.
મન. આ
લે, હા, બરોબર.
તો ગાઈઝ ચલો અત્યારે જમવા બેસી જઈએ. વ્લોગ બહુ નાનો, મતલબ મેં બીજું કાંઈ લીધું નહોતું, મારી તબિયત થોડી ખરાબ હતી, દવા લઈ આવીશું આજે,
કીસુ દવા લેવા ગઈ હતી આજે.
દવા લઈ આવીશું આજે. હવે થોડુંક દવા પી લઈશ ને એટલે સારું થઈ જશે. અને ચલો જમવા બેસી જાય. આપણે કોબીનું શાક અને ભાખરી છે જમવામાં, તો જમી લઈએ.
કીસુ દવા પીવે એટલે શું થાય?
ધ્રુજારી આવે હાથમાં,
હાથ ધ્રુજે એના, બોલો દવા પીવે ને કીસુ તો.
એ દવા જેવી આવે છે, બધાને થાય છે. મિનલબેને સામેથી જ કીધું, જે ડૉક્ટર છે ને એને સામેથી કીધું કે એ દવાથી થશે, તો હવે એ તો થવાનું જ છે.
અને જો મમ્મી ને અમે બધા ખાવા બેસી ગયા છે. મમ્મી કેવું બન્યું શાક?
આજે અમારા નિવેદ હોય
હું આમ કરીને બેસવાની જ હતી, મને ખબર હતી.
એ તો તું તો તું બનાય એટલે તું તો વખાણ જ ને લે.
મીત, હા, મીત પૂછવાનો હતો મમ્મી કેવું ખાવાનું બનાવ્યું, બનાવ્યું છે મેં, એટલે હું આમ જ બેસવાની હતી તૈયાર જ મસ્ત.
હા, એટલે તું તો વખાણ કરે જ ને.
તો વખાણવું જ પડે ને મારે તો.
અને
વરની માને વર જ શું કહેવાય, વરને, હા, વરને વરની માં જ વખાણે.
વરને કોણ વખાણે, વરની માં જ વખાણે ને.
સાચી વાત.
ના ના સાચું માં સારું બન્યું શાક. અને આજે નિવેદ હોય, મમ્મીને પૂછ્યા શું શું કરવાનું હોય નિવેદમાં.
આજે શું કરવાનું આપણે નિવેદમાં?
સાંજે અમારે છે ને આજે કાળી ચૌદશે હનુમાન દાદાના નિવેદ હોય છે, અને અમારા નિવેદમાં બાજરીના લોટના વડા અને ભાખરીનો અમે મરીદો કહીએ એને, અને ભાત થાય છે.
હમ હમ
અને ઘણા બધા લોકો બીજા અમારે ખાતા હોય છે દાળ ભાત શાક જોડે, પણ અમે નથી બનાવતા. અમે ખાલી એ ત્રણ જ વસ્તુ ખાઈએ છીએ, શાક કે દાળ જોડે ભાત નથી ખાતા. એટલે સાંજે અમે તમને બતાવીશું કે અમારે નિવેદમાં કેવું થાય છે અને કેવી રીતે દાદાને ધરાઈએ છીએ થાળ ને એવું બધું.
ઓકે. આપણે આજે બધા મોટકા પરિવારના જ બધાનું થાય ને નિવેદ આજે.
હમ અમારા મોટકા પરિવારમાં આજે હોય.
આખો મોટકા પરિવાર આજે નિવેદ કરે.
હમ તો ચલો જમી લઈએ, પછી આગળ મળીએ.
મળીએ આગળ.
ગરબો પતાવી દઈશ આમ નામ તેલનો. હવે બે દીવા મૂક તો દીવા જ મૂકેલા છે, એટલું કોકને હાલને ખાવામાં કામ આવે તેલ, એવું ના કહેવાય ને.
અને અહીંયા ચર્ચા ચાલી રહી છે અમારા ઘરમાં કે શું રીલ બનાવીએ.
દિવાળીની
તો
દિવાળીની સુરી બનાવી વિચારીએ.
વિચારો બધા જલ્દી જલ્દી
પેલી મીતવાળી બનાવવાની કહેતી હતી એ બનાવી દઉં, મીતવાળી.
ગાઈઝ આજે અમારા નિવેદ છે અને બા મને શીખવાડે છે કે નિવેદનું વસ્તુ કેવી રીતે બનાવાય. તો મેં ભાત તો મૂકી દીધા છે અને હવે આ છે ને મુરબ, શું કે બા આપણે મરીદો કે ચૂરમા ટાઈપનું જ હોય આ.
મરી દો.
અને મરીદો બનાવીએ છીએ. એમાં ભાખરીનો લોટ અને તેલ નાખવાનું હોય. કેટલું મોણ?
બસ લે, ચમચો લઈ જવાય એમાં.
બસ હારો
થોડુંક નાખ, ઝીણો લોટ હોય તોય આમ હાથે ચોરવું જ જશે ને.
સ્ટ્રોંગ બહુ છે હો બા. હમ હવે લોહી નાખું કે નાખું?
થોડુંક
બસ બંધ કરી દેજો હવે ઘડીક. તો ગાઈસ જો એ મેં કરી દીધું. હવે એને છે ને આટલી જાડું વણીને શેકાવા દેવાનું. કેટલું જાડું છે તમે જોઈ શકો છો. આ જાડું છે ને એને આટલું જાડું શેકાવા દેવાનું અને પછી બાંધીશ વડાનો લોટ. આમાં બાજરીના વડાનો લોટ બાંધીશ. પહેલાં આ કરી દઉં પછી. તો ગાઈસ જો હવે આમાં વડાનો લોટ બાંધીએ છીએ આપણે. બાજરીના લોટના વડા હોય, એમાં હળદર, મરચું, મીઠું, અજમો એવું બધું નાખીને બાજરીના લોટના વડા બનાવીએ છીએ. કુકર સીટી મારે છે. આ ભાખરી થઈ ગઈ. હવે એને ચૂરમું કરશું થોડું થોડું ઝીણું હાવ. અને અહીંયા બા જો મેં લોટ બાંધ્યો ને વડાનો, એને ટીપીને વડા થઈ ગયા છે. હું શેકું છું અને બા થેપે છે.
ઓલા કાઢો તો મિક્સરમાં કાઢી નાખો.
તો ગાઈસ જો આ વડાને એવું શેકાવા માંડ્યું છે અને બસ ચૂરમું થશે. ચૂરમું થાય પછી ચાળશે.
કઈ ભાખરી કરી ના
તો અહીંયા જો આપણે નિવેદ માટે તૈયારી કરી રહ્યા છે અને અહીંયા ધૂપ કરે છે.
એમાં આપણે કપૂર ને એવું બધું નાખ્યું છે.
હા, એમાં આપણે છે ને કપૂર નાખ્યું છે, કુકર નાખ્યું છે.
અને
પછી એમાં જે નિવેદ બનાવીશું ને એ જારીશું
જોઈજે શું કરું કે
હા, અરે આમ બતાવજે.
અને હનુમાન દાદાને ધરાઈશું.
તો ઠીક.
અને ગાઈઝ અહીંયા જો આપણે નિવેદની તૈયારી કરી દીધી છે. આમાં આપણે બન ચૂરમું બની ગયું છે.
શું કહેવાય? હા, એ.
બનાવ્યું
અને અહીંયા છે ને ભાત છે, ખાંડવાળા ખાંડ ને ભાત, અને આમાં છે વડા.
અને વડા.
આખી તૈયાર કરી દીધી છે થાળી. અને પછી આ નિવેદ જાળવાના આપણે રેડી થઈ ગયા છે.
કપૂર.
બોલ શ્રી કષ્ટભંજન દેવની.
જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા. ગૌડ કથા ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંપે, પ્રભુ પીડત નહીં જંપે. હનુમત હાક સુણીને, હનુમત હાક સુણીને, થર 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 કંપે. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા. રઘુવીર સહાય ઉળંગ્યો સાગર અતિ ભારી, પ્રભુ સાગર અતિ ભારી. સીતા શોધ લે આए, સીતા શોધ લે આए, કપિ લંકા જાઈ. જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા. રામ ચરણ રતિદાયક શરણાગત ત્રાતા, પ્રભુ સફળ દાતા. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. જય કપિ બળવંતા, જય કપિ.
કરુણાવસારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસૈતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ કુંડલીકાક્ષ, મંગલાયસ્તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
હનુમાન દાદા મને સારું કરી દેજો મારા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી. રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ દસ, રામ રામ અગિયાર, રામ રામ બાર, રામ રામ તેર, રામ રામ ચૌદ, રામ રામ પંદર, રામ રામ સોળ, રામ રામ સત્તર, રામ રામ અઢાર, રામ રામ ઓગણીસ. તો ગાઈસ, નિવેદ આપણા થઈ ગયા અને બધા પ્રસાદ લેવા બેઠા છે અને પ્રસાદ બહુ મીઠી લાગે નિવેદની હોય ને તો.
પ્રસાદી હંમેશા મીઠી જ લાગે, તો કોઈ બી હોય પ્રસાદ.
હમ જો બધા.
ભાત છે, મરીદો અને વડા.
હમ હમ તો ગાઈસ, દિવાળીની રંગોળી પુરાઈ રહી છે. તમે જો કઈ રીતે પૂરીએ છીએ અને શું કરીએ છીએ.
હવે આ ફરતો ફરતો આ નાખી દે, બરાબર.
એને અહીંયા નથી નાખ્યો, અહીંયા.
ગાઈઝ, રંગોળી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આજની આખી રંગોળી મમ્મીએ બનાવી છે, કેમ કે મને છે ને આજે જરાય સારું નહોતું લાગતું, એટલે આજે આખી રંગોળી મમ્મીએ જ બનાવી છે. જોઈ શકો છો તમે દિવાળીની મસ્ત મજાની રંગોળી. અને અહીંયા મમ્મી કર કરો મેં બનાવી છે. અને
ફટાકડા, રોકેટ, ચકેડી બધા ફટાકડા આવી ગયા છે.
બધા ફટાકડા આવી ગયા.
દીવો આવી ગયો છે.